મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Wagner ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Wagonr ગાડી વેચવાની છે. સાવ ઓછી ચલાવેલી ગાડી, બે હજાર બાવીસનું મોડલ, બારમો મહિનો છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે Wagner ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ખાલી અઢાર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, અઢાર હજારને આઠસો કિલોમીટર ચલાવેલી ગાડી છે. આ Wagner વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Wagner ગાડીની બધી જ માહિતી મળી રહેશે. V X I version, company fitting C N G જોવા મળશે, બે હજાર બાવીસનું મોડલ. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Wagner ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Wagner ગાડી ખરીદવી હોય, મોડલ બે હજાર બાવીસનું મોડલ, બારમો મહિનો, વન ઓનર ગાડી છે. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે આ ગાડીવાળા ભાઈના નંબર છે, Wagner ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Wagner ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, company fitting C N G, petrol plus company fitting C N G ગાડી જોવા મળે રહેશે. Wagonr V X I version, one owner ગાડી. ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. અમરેલી જિલ્લાનું કુકાવાવ, કુકાવાવમાં તમને પટેલ ઓટો કારમાં જોવા મળી રહેશે. કુકાવાવ તમને ગાડી જોવા મળશે. તમારે જો રૂબરૂ જવું હોય કુકાવાવ તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Wagner ખરીદી શકો છો. જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન જોવા મળશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંચ લાખ પિસ્તાલીસ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, માન રાખવામાં આવશે. તમારે જો Wagner ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાચવેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.